Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા ફરી એકવાર આજના દિવસની શરૂઆત પ્રભુના વચન અને મનન દ્વારા કરીએ. પ્રભુનું વચન કહે છે, હું જુવાન હતો અને હવે ઘરડો થયો છું, પણ ન્યાયીને તજેલો કે તેના સંતાનને ભીખ માંગતા મેં જોયા નથી. આખો દિવસ તે કરુણાથી વર્તે છે અને ઉછીનું આપે છે, તેના સંતાન આશીર્વાદ પામેલા હોય છે. ગીતશાસ્ત્ર સાડત્રીસમું ગીત, પચીસમી અને છવ્વીસમી કલમ. આજનો વિચાર, ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના અદ્ભુત અને પરાક્રમી નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ સાથે ખૂબ સારી શુભેચ્છા. ગીત કરતા પોતાના અનોખા અનુભવ દ્વારા માણસની લાંબી અથવા ટૂંકી જે કંઈ પણ હોય તે એ જીવન યાત્રાને બહુ જ સંક્ષિપ્તમાં, જેમાં ભૂતકાળ અને વર્તમાન કાળને પણ માત્ર એક જ અલ્પ વિરામ સાથે ના એક જ પંક્તિમાં મૂકી ગજબ રીતે વર્ણન કરી વયમર્યાદા, બીમારીઓ, નબળાઈઓ, હતાશા, નિરાશા, નિષ્ફળતાઓનો સામનો કરતી, સંઘર્ષ કરતી કોઈ પણ વયની અથવા અવસ્થામાં પહોંચેલી કે તેમાંથી પસાર થતી વ્યક્તિને નવી આશા આપતા ઉત્તેજન, હિંમત, દિલાસો, બળ સાથે નવો જોમ અને જુસ્સો આપતા કહે છે ને એ માટે એ પોતાને આગળ કરે છે અથવા તો પોતાને આગળ મૂકે છે કે જુઓ, હું જુવાન હતો અને હવે ઘરડો થયો છું. આપણે જેવો વયોવૃદ્ધ છીએ, વડીલો છીએ એવા અને આપણા બાપ દાદા હંમેશા એમ કહેતા કે ભાઈ, તારા કરતા મેં વધારે જોયું છે, અમે આમ કર્યું છે, અમે તેમ કર્યું છે, અમારા જમાનામાં આમ આમ થતું અને અમારા સમયમાં આમ આમ હતું. યાદ છે ને? એમ ગીત કરતા પણ કહે છે કે ભાઈ, હું જુવાન હતો, હવે ઘરડો થયો છું. પણ પછી જે કહે છે બહુ અગત્યનું છે, ન્યાયીને તજેલો કે તેના સંતાનને ભીખ માંગતા મેં જોયા નથી. આખા જન્મારા દરમિયાન જુવાનીથી ઘડપણ સુધી અને આ જે સમયગાળો છે એ અતિ મહત્વનો સમયગાળો છે કે જેમાં માણસ પરિપક્વતા તરફ આગળ વધે છે, ઠરીઠામ થાય છે. હવે અહીં પેલી જે જુવાનીની, કિશોરાવસ્થાની, બાલ્યાવસ્થાની, યુવાવસ્થાની જે ઉછળકૂદ છે એ બંધ થાય છે. જોકે કહેવત પ્રમાણે કેટલાક કિસ્સાઓમાં એ ચાલુ પણ રહે છે અને કહેવત એ છે કે વાંદરો ઘરડો થાય પણ ઠેકડા મારવાનું ન ભૂલે. મતલબ કે માણસની વય બદલે પણ લક્ષણોમાં ખાસ બદલાવ ન આવે, મતલબ ઠેકડા મારવાનું ચાલુ જ સમજો. પણ ગીત કરતા સ્પષ્ટ જણાવે છે કે મેં નથી જોયા. મારી ભૂલ જો કદાચ ન થતી હોય તો પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં એકાદ બે પ્રસંગ સિવાય ભીખ માંગતા માણસની વાત ક્યાંય નથી. પ્રેરિતોના કૃત્યોમાં જે પ્રચલિત શાસ્ત્ર ભાગ, સુંદર નામના દરવાજે, લંગડો માણસ ભીખ માંગે છે, પણ એને પણ કેટલાક લોકો ઊંચકીને લઈ જતા અને ભીખ માંગવા બેસાડતા, ને એને પણ પ્રભુ પિતર ને યોહાન દ્વારા સાજો કરી ન કેવળ શારીરિક રીતે પણ માનસિક રીતે, સામાજિક રીતે અને આત્મિક રીતે પણ પુનઃસ્થાપિત કરે છે. અને તેને કર્યો. શક્ય છે એને ત્યાં બેસવાનું, ભીખ માંગવાનું ન પણ ગમતું હોય, પણ લોકો એને ઊંચકીને લઈ જતા અને ભીખ માંગવા બેસાડતા, જેથી તેમને લાભ થાય. તો મૂળ વાત જે છે તે એ કે ન્યાયી માણસ ભીખ માંગશે નહીં, તેના સંતાન પણ ભીખ માંગશે નહીં. ઈશ્વરે તેમના પર પ્રેમ રાખનાર, વિશ્વાસ રાખનારને પેઢી દર પેઢીનો આશીર્વાદ આપ્યો જ છે, જે અહીં પણ આપણે જોઈ શકીએ છીએ. ન કેવળ જે તે વ્યક્તિ પણ તેના સંતાન પણ ભીખ માંગશે નહીં. સામે ઈશ્વરની આજ્ઞા અને અવિશ્વાસનું પરિણામ પણ આપણે જાણીએ છીએ અને સમજીએ છીએ. જો એટલું જાણ્યા ને સમજ્યા પછી પણ આપણે એ તરફ દુર્લક્ષ સેવીએ તો અફસોસ છે આપણને. વધુ આવતીકાલે જોઈશું. પ્રભુ સમજવા આપણ સર્વની સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, તમે ખૂબ જ પ્રેમાળ છો અને હંમેશા અમને પ્રેમ કરો છો અને ચાહો છો કે અમે આપની ઈચ્છા મુજબ ન્યાયી ને પવિત્ર જીવન જીવીએ, અને એ અમારા જ લાભમાં છે અને તેનો બદલો ને આશીર્વાદ ન કેવળ અમને પણ અમારી પેઢી દર પેઢીને મળશે. કૃપા કરી એ સમજવા અને એ પ્રમાણે કરવા અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.